સાયકોલોજી નિયમ છે. સાયકોલોજી શું નિયમ છે? કોઈ પણ માણસ આગળ તમે ચૌદ ફેરે ખોટું બોલો, કોઈ પણ માણસની આગળ ચૌદ વખત ખોટું બોલો એ ખોટું સાચું થઈ જાય. એમ સઠી કરીને નામ દીધો મોહનો, સઠી કરીને નામ મોહનો દીધો, એની માઈએ હાલતા ચાલતા મારો મોહનો, મારો મોહનો, મારો મોહનો, મારો મોહનો. ચૌદ ફેરાને બદલે કેટલા ફેરે કીધું? ઓલાને હાસું થઈ ગયું કે હું મોહનો છું. હતો અનામી આત્મા, સીમા બંધાઈ ગઈ. પછી આ મોહનાની માં, આ મોહનાનો બાપ, આ મોહનાનો કાકો, આ કાકી, આ મામો, આ મામી, આ ફુવો, આ ફઈ, અને મરીએ ગુણ ગયો મોહનો. દાડો કેનો કર્યો? ઓલો નથી માતરો તથી નથી તાતરો, કોણ ભેણ કોણ ભાઈ. આવો જે મેલ ઉપર ચડ્યો છે બેની, અમે ગયા તા માનસરોવર ઝીલવા, જ્યાં આવા મેલના આવરણ ઉતરતા હતા. સંત પુરુષોનો શબ્દનો આબુ ઊંચી કોટીનો લગાડીને બેની અમે તન મનના ઉતાર્યા વસ્ત્ર, છોડ્યા અમે શસ્ત્ર. શસ્ત્ર કેતા હથિયાર. આપણે પિસ્તોલ રાખવી હોય, રિવોલ્વર, બારા નંબર જોટો રાખવો હોય તો લાયસન્સ લેવું પડે. પણ કોઈને ચા પાણીમાં ઝેર દઈને મારી નાખવું એટલે લાયસન્સ લેવું પડે? દગો કરવો હોય તો ઈ મનના હથિયાર, આ પિસ્તોલ ને બારા નંબર નહીં, આ શરીરના હથિયાર. કોઈને દગો કરીને મારવો એ મનનો હથિયાર. બેની અમે તન મનના ઉતાર્યા વસ્ત્ર, છોડ્યા સર્વે શસ્ત્ર, ગયા અમે ઝીલવા. બેની અમે હું તુનો ઉતાર્યો મેલ, મટી ગયા સર્વે ખોટા ખેલ. પરમાત્માની બનાવેલી બે જાત છે, એક સ્ત્રી એક પુરુષ. ઓરિજિનલ પરમાત્માની બનાવેલી આ બે જાત, એક સ્ત્રી એક પુરુષ. એમાં પૂછવું ન પડે કે કેવા છો, જોયા ભેગી ખબર પડી જાય કે આ બાઈ અને આ ભાઈ. જોયા ભેગી ખબર નથી પડતી, માણસનું વેજીટેબલ નાખેલું, ભ્રષ્ટાચાર.
સ્ત્રી ને પુરુષ બે જાતે સંસાર ચલાવવા માટે ધર્મની આગળ આગળ હાલો હાલો આગળ હાલો તો કોઈ સ્ત્રી નથી, કોઈ પુરુષ નથી. ક્યાં નથી? ઘાટ સુધી સ્ત્રી પુરુષ છે. ઘાટને લઈને આપણે કહીએ કે આ હાંડો, આ ગાગર. ઘાટને હિસાબે કહીએ છીએ આ હાંડો ના ગાગર, પૂછવું ન પડે. હાંડામાં શું છે? પાણી. ગાગરમાં શું છે? પાણી. હાંડામાં પાણી છે, પાણીમાં હાંડો નથી. ગાગરમાં પાણી છે, પાણીમાં ગાગર નથી. આખું બેડું ગોળામાં ઠલવી નાખો તો હું ગોળામાં ભાગ પડશે કે આટલું હાંડાનું ને આટલું ગાગરનું? બેની અમે હું તુનો ઉતાર્યો મેલ. કબીર હું કુવા એક હૈ, પનિહારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાણી સબ મેં એક. ઘટ ઘટની અંદર નારાયણ બોલે રે ઘટુ ઘટ નારાયણ બોલે. આ બધો મેલ ઉતરી જાય તઈએ મેલ નો ઉતર્યો હોય. સાપામાં આવે દાડી કે અમારા નળમાં ગટરનું પાણી આવે, અમારા નળમાં ગટરનું પાણી આવે. આપણા સંતો કહે છે બોલે એ બીજો નથી. જેમ બધાય નળમાં એક જ ટાંકાનું પાણી આવે છે એમ નારાયણ બોલે, ઘટો ઘટ નારાયણ બોલે. પણ એમાં જો નાત જાતની ગટર ભળતી હોય તો એ નારાયણ નહીં. એમાં માન બડાઈની ગટર ભળતી હોય તો એ નારાયણ નહીં. જો સત્તા ને ડિગ્રીની ગટર ભળતી હોય, અંધશ્રદ્ધાની ગટર ભળતી હોય તો એ પરમાત્મા નહીં. બોલે એ બીજો નથી, પરિબ્રહ્મ પોતે. જ્યારે બધાય આવરણ છોડીને બોલશું ત્યારે જગત જીકારા દે બાપા. ગમે એ કોમમાં જાઓ, ગમે એ દેશમાં જાઓ, તમારી વાતનું કોઈથી ઉત્થાપન નહીં થઈ શકે. ક્યારે પણ કાંઈક થઈને બોલ્યા, ભેગી કાંઈ ગટર ભળી એટલે ઓટલો વળ્યો. હા, હવે આપણું ભજન શરૂ કરીએ. સત્સંગ વિના મન સુધરે નહીં, સત્સંગ વિના આ આવરણો જાય નહીં. વસ્તુ ગતિ કેમ કરીને ઓળખાય? આપમાં બિરાજે છે આપનો આત્મા, એને જાણ્યા વિના જડપણું નહીં જાય. પછી બેની અમે હંસ એ બનીને ચૂગ્યા મોતી, એ પોતાનું લીધું ગોતી, એ ગયા તા અમે ઝીલવા. બેની અમે હંસ બેની અમે હંસ એ બનીને ચૂગ્યા મોતી, એ પોતાનું લીધું ગોતી, એ ગયા તા અમે ઝીલવા. બેની સત ગુરુએ સમજાવ્યું નિજ સ્વરૂપ, એ ન આવે નામને રૂપ, એ ગયા તા અમે ઝીલવા. બેની સત એ બતાવ્યું નિજ રૂપ, બેની સદગુરુએ સમજાવ્યું નિજ સ્વરૂપ, નવે નામને રૂપ, એ ગયા તા અમે ઝીલવા. બેની અમે ગયા તા માન સરોવર દિલવા. એવાની બેઠેલા જોયા સર્વે હંસ, માયાનો ન મળે અંશ, એ ગયા તાય મેં દિલવા. એવાની બેઠેલા જોયા સર્વે હંસ, માયાનો ગયા તાય મેં એ ગયા તાય મેં દિલ. એ જળ જળ કીધે તૃષ્ણા નહીં મટે, ભોજન નામ લીધે ભૂખ ન જાય. એ જળ જળ રે કીધે તૃષ્ણા નહીં મટે, ભોજન નામ લીધે રે ભૂખ નવ જાય. એ ભોજન જમી લ્યો સંતો બ્રહ્મના.
એજી ભોજન જમી લ્યો સંતો એ બ્રહ્મના, ભવની આ ભૂખ મટી જાય, એ સત્સંગ રે વિનાનું એ આ મન સમજે નહીં. વસ્તુ ગતિ કેમ હવો ખાય, એવો આત્મા બિરાજે આપનો એ આત્મા, જાણ્યા વિના જળ પડું નવ જાય, સત્સંગ વિના એ આ મન સમજે નહીં. એ જી હો હો માણ અગ્નિને લખો કોરા કાગળે, એને લઈને જોરુમાં અલ્પા એ હો હો મણ અગ્નિ ને એ લખો કોરા કાગલે, એને લઈને જોરું મારે અલ્પા અગ્નિને ઠેકાણે એ રૂદાવે નહીં. એ અગ્નિના ઠેકાણે એ રૂદાવે નહીં. રતિ એક પાવકથી જલ જાય, એ સત્સંગ રે વિનાનું એ આ મન સમજે નહીં. એ સત્સંગ વિના એ મન સમજે નહીં. વસ્તુ ગતિ કેમ ઓળખ થાય, એવો આપમાં બિરાજે આપનો એ આત્મા, એને જાણ્યા વિના જડ પણ નહીં જાય. એ સત્સંગ વિના મન સમજે નહીં. એવું સત્સંગ વિનાનું મન સમજે નહીં, એ મન સમજે. બેની અમે હંસ બનીને ચૂગ્યા મોતી. ભીતરમાંથી બગલાની દશા વહી જાય ત્યારે ભીતરમાં જ્યારે હંસની દશા આવે ને એ કઈ હગે. ગુરુગમ વિના વાત કહે છે, બીજો કચરો હવે આમાં નાખવો નથી. ગુરુગમ વિના વાત કહે છે, મળે કોઈ સંત ઉપદેશી. બેની અમે હંસ બનીને ચૂગ્યા મોતી, પોતાનું લીધું ગોતી. હું કોણ છું? આ મારા શરીરની અંદર જે બોલે એ કોણ છે? એના શરીરમાં ક્યાંથી આવ્યો અને શરીર છોડીને ક્યાં જવું છે? બરાબર બધા સમજી લેજો.